દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની નવ જેટલી કોલેજોનું ખાનગીકરણના વિરોધમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા હોબાળો મચાવાયો હતો અને હોદ્દેદારો પર રૂપિયા બે હજારની નકલી નોટોનો વરસાદ પણ કર્યો છે. સો વર્ષ જૂની ગ્રાન્ટેડ કોલેજોનું ખાનગીકરણ બાબતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારો પર મનોરંજનની બે હજારની નોટોનો વરસાદ કર્યો હતો. એટલું જ નહીં, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના શિક્ષણનું વ્યાપારીકરણ કરતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. શહેરની છ ગ્રાન્ટેડ કોલેજોનું જોડાણ યુનિવર્સિટીએ રદ કર્યા હોવાના પહેલા આક્ષેપ બાદ વર્ષના પ્રવેશ નહીં આપવા છતાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારોનો દોઢ પણ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. વધુમાં નગરસેવકોએ સંસ્થાને અતિ કિંમતી જગ્યા દાન કરી અને લાખો રૂપિયા દાન આપી કોલેજો, શાળાઓ બનાવી તેઓનું બંધારણ બનાવાયું હતું. સારું શિક્ષણ, સસ્તું શિક્ષણ એ જ હજારો વિદ્યાર્થીઓ તેમાં શિક્ષા લેશે એવા મહાન વિચાર સાથે સંસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આ સંસ્થા દક્ષિણ ગુજરાતના લાખો વિદ્યાર્થીઓને શિક્ષા લઈ અને દેશના મહાન જજ, વકીલ, ડોક્ટર, ઇજનેર, વૈજ્ઞાનિક, સાંસદ, ધારાસભ્ય, મેયરો સહિત જુદા જુદા ક્ષેત્રમાં તેઓ દેશના વિકાસમાં ખૂબ જ મોટો ફાળો આ સંસ્થાનો છે.
અમારો વિરોધ સુરતની સૌથી જૂની, સો વર્ષ જૂની જે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી છે કે જેનામાંથી ગરીબ અને મધ્યમ વર્ગના અનેક લોકો આજે ગુજરાત અને ભારત દેશની અંદર નામ રોશન કરીને બહાર આવ્યા, એને બચાવવાની મુહિમ છે. એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને આ સાર્વજનિક સોસાયટીના તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થી સાથે મળી અને આજે સાર્વજનિકની અંદર અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી અમારી યુનિવર્સિટીને સરકાર સામે લડાઈ ચાલે છે, પરંતુ સાર્વજનિક સોસાયટીની અંદર પણ આવેદનપત્ર આપીને અમે જાણવા જણાવવા માંગીએ છીએ કે સરકારનો હાથો બની અને તમે કોઈ કામ નહીં કરતા. જેટલી પણ ગ્રાન્ટેડ કોલેજો છે એને ખાનગીકરણ થવું જોઈએ નહીં. સરકાર ગમે એટલું દબાણ આપે, જે રીતે એક સ્ટેટમેન્ટ એને વીએનએસયુમાં આપ્યું છે કે અમે સાર્વજનિકની જે ગ્રાન્ટેડ કોલેજો છે એનું જોડાણ વીએનએસયુ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સાથે રાખવા માંગીએ છીએ, એ પ્રકારનું લખાણ સરકારને પણ આપે કે અમારી ગ્રાન્ટેડ કોલેજોનું જોડાણ સરકારી યુનિવર્સિટી સાથે જ અમે ચાલુ રાખવા માંગીએ છીએ અને અમને એ પણ ખાતરી આપે કે આ ગ્રાન્ટેડ કોલેજની એક પણ રૂપિયાની ફી વધવી જોઈએ નહીં. અને જો સરકાર ફરજ પાડે તો આ જે ખાનગી યુનિવર્સિટી બની છે એ ખાનગી યુનિવર્સિટીનું એફિલિએશન રદ કરવા માટે પણ સોસાયટી સરકારને પત્ર લખે. ગ્રાન્ટેડ કોલેજોની એક પણ કોલેજ અમે ખાનગી યુનિવર્સિટીમાં જવા દેવા માંગતા નથી, કારણ કે આ જે જગ્યા દાન આપનાર છે, જે કરોડો રૂપિયાની જગ્યા જે સુરતના ભામાશાહોએ સો વર્ષ પહેલાંની આ યુનિવર્સિટીની જ્યારે નહોતી બની ત્યારની સાર્વજનિક સોસાયટીની સ્થાપના કરી, એનો મુખ્ય ઉદ્દેશ સસ્તું શિક્ષણ અને સારું શિક્ષણ હતું. પણ આજે સસ્તું શિક્ષણ અને સારું શિક્ષણના નામે ક્યાંક ને ક્યાંક સોસાયટી અને ભારતીય જનતા પાર્ટી અને ભાજપ સરકાર સાઠગાંઠ કરી આજે વ્યાપારીકરણ કરવા માંગે છે અને એ વ્યાપારીકરણ અમે ક્યારે પણ નહીં કરવા દઈએ. સુરતના પાંચ હજાર વિદ્યાર્થી આજે પ્રવેશની રાહ જોઈને બેઠા છે. બારમાનું રિઝલ્ટ આવી ગયું છે, પરંતુ કઈ યુનિવર્સિટી એમ કહે છે કે અમે પ્રવેશ નથી આપવાના, કોલેજ એમ કહે છે અમે નથી આપવાના. તો આ પાંચ હજાર વિદ્યાર્થી કે જે પાંચસો રૂપિયામાં અને હજાર રૂપિયામાં બીએ, બીકોમ અને બીએસસી થઈને નીકળતા હતા, એના માટેનો પ્રશ્નાર્થ ચિહ્ન લાગી ગયો છે. ત્યારે અમે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીને કહેવા માંગીએ છીએ કે શિક્ષણનો વેપાર તમે મહેરબાની કરી આ સો વર્ષ જૂની સાર્વજનિક સોસાયટીમાં કરવા જાશો તો એ સુરતના જે શિક્ષણવિદો છે, શિક્ષણ પ્રેમીઓ છે, એ એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ નહીં પણ દરેક શિક્ષક સમાજનો લોક આને ક્યારેય પણ સાખી નહીં લે.
એનએસયુઆઈની માંગણી છે કે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની ગ્રાન્ટેડ કોલેજોનું જોડાણ સરકારી યુનિવર્સિટી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે જ ચાલુ રાખી પ્રથમ વર્ષ પ્રવેશ પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરવામાં આવે અને સરકાર આ અંગે લેખિતમાં રજૂઆત કરી છે. તેમજ સોસાયટીના તમામ સરકાર માન્ય ગ્રાન્ટેડ કોલેજોની ખાનગી યુનિવર્સિટી સાથે જોડવામાં ન આવે તેમજ કોલેજોની ફીમાં પણ કોઈપણ પ્રકારનો વધારો ભવિષ્યમાં ન કરાય તેવી માંગ કરી હતી. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી, G twenty four news.